સુરતના ONGC બ્રિજની તાત્કાલિક તપાસની માંગ, વારંવાર જહાજ અને વાહન અકસ્માતોથી સુરક્ષા પર સવાલ. સુરતના ONGC બ્રિજને લઈને ફરી એકવાર સુરક્ષા અને સ્થાયિત્વ અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સાંસદ મુકેશ દલાલે તંત્રને બ્રિજની તાત્કાલિક તપાસ કરવાની રજૂઆત કરી છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી બ્રિજ સાથે અનેક દુર્ઘટનાઓ થઈ છે. ખાસ કરીને કોલસા ભરેલ જહાજ ત્રણ વખત બ્રિજના પિલર સાથે અથડાયા છે, જેના કારણે બ્રિજની મજબૂતી અને સલામતી અંગે શંકા ઊભી થઈ છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં પણ ભયનો માહોલ છે, કારણ કે અહીંથી રોજ અનેક વાહનો પસાર થાય છે. ભૂતકાળમાં પણ ONGC બ્રિજ પર અકસ્માતોની ઘટનાઓ સામે આવી છે. તાજેતરમાં એક ટ્રક બ્રિજ પરથી નીચે તાપી નદીમાં ખાબકી ગઈ હતી અને રેલિંગ તૂટી ગઈ હતી. સુરત શહેરના અન્ય બ્રિજ પર મોટી રેલિંગ લગાવવામાં આવે છે, પરંતુ ONGC બ્રિજ પર હજુ સુધી પૂરતી સુરક્ષા વ્યવસ્થા જોવા મળતી નથી. આ સાથે જ કોલસા ભરેલા પાંચ જેટલા બાર્જ પણ બ્રિજ નીચે ફસાઈ જતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ONGC બ્રિજની હાલત અંગે સ્થાનિક તંત્ર અને તંત્રના અધિકારીઓએ અગાઉ પણ તપાસ અને સમારકામની જરૂરિયાત વ્યક્ત કરી હતી, પણ હજુ સુધી કોઈ વ્યાપક કામગીરી હાથ ધરાઈ નથી. પાણીના વધારે વહેણ અને ભારે વાહન વ્યવહારને કારણે બ્રિજ પર સતત દબાણ રહે છે, જેના કારણે તિરાડો અને પિલર પર અસર જોવા મળી છે. તાજેતરમાં નવા ONGC બ્રિજ પર પણ તિરાડ જોવા મળી હતી, જેના કારણે વાહન સલામતી અંગે પ્રશ્નો ઉઠ્યા છે. વડોદરા જેવી ગંભીર બ્રિજ દુર્ઘટના પછી હવે સુરતના ONGC બ્રિજની સ્થિતિ પણ ચિંતાજનક બની છે. સ્થાનિકો અને સાંસદ દ્વારા તાત્કાલિક સમીક્ષા અને રિપેરની માંગ ઉઠાવવામાં આવી છે, જેથી મોટી જાનહાનિ અટકાવી શકાય. હવે તમામની નજર તંત્રના પગલાં અને બ્રિજની સુરક્ષા પર કેન્દ્રિત છે.
ઓએનજીસીના જે પત્ર લખ્યો છે બ્રિજને લઈને, કઈ રીતનો પત્ર?
ONGC બ્રિજ જે ડુમસ અને હજીરાને જોડે છે, એ બ્રિજની જોડે ભૂતકાળમાં અનેક વાહનો અથડાયા હતા. આથી એના સ્પાનને નુકસાન થયું એવી સંભાવના છે. આ બ્રિજ પરથી ફોર વ્હીલર્સ ઘણા પસાર થાય છે અને હજીરાની ઘણી બધી મોટી ઇન્ડસ્ટ્રીના ભારેખમ વાહનોની આ બ્રિજ પર દિવસ રાત અવર જવર રહેતી હોય છે.
સાહેબ, પત્ર લખ
આથી મારું માનવું છે કે એક વખત આ બ્રિજની ફરી એક વખત સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવી લેવો જોઈએ. બ્રિજ પણ ત્રીસેક વર્ષ જૂનો છે, જેથી ભવિષ્યની આપણે કોઈ જાનહાની હોય તે આપણે ટાળી શકાય.
સાહેબ, પત્ર લખ્યો છે, તંત્ર વાત સાંભળશે કે પછી વડોદરાની ઘટનાની રાહ?
નહીં, મને લાગે છે કે તંત્ર જરૂર વાત સાંભળશે.